તો સાયલાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સાયલા મામલતદાર ગેટ પાસે બાળકીનો પગ ફસાયો. સાયલા મામલતદાર ગેટ પાસે જે બાળકીનો પગ ફસાવાની ઘટના બની છે, ત્યારે કલાકોની જહેમત બાદ બાળકીનો પગ બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારે લોખંડના પાઇપની બનાવેલ ગ્રીલમાં પગ ફસાયો હતો બાળકીનો, કે જ્યાં બાળકીનો પગ કાઢવા માટે પાઇપ કટિંગ કરવી પડી હતી. ત્યારે ગ્રાઇન્ડર તેમજ વેલ્ડિંગ મશીનથી પાઇપ કાપવાની નોબત આવી હતી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જે વાલીઓ માટે લાલબત્તી સમાનરૂપ કિસ્સો, દરેક માતા પિતા માટે લાલબત્તી સમાનરૂપ કિસ્સો સાયલામાં બન્યો છે, કે જ્યાં સાયલા મામલતદાર કચેરીમાં જે ગેટ પાસે બાળકીનો પગ ફસાવાની ઘટના બની, કે જ્યાં કલાકોની જહેમત બાદ બાળકીનો પગ બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારે લોખંડના પાઇપથી બનાવેલ ગ્રીલમાં બાળકીનો પગ ફસાઈ ગયો હતો, જ્યાં બાળકીનો પગ કાઢવા માટે પાઇપ કટિંગ કરવાની ફરજ પડી હતી. ત્યારે ગ્રાઇન્ડર તેમજ વેલ્ડિંગ મશીનથી પાઇપ કાપવાની ફરજ પડી હતી અને આખરે બાળકીનો પગ બહાર કાઢવામાં આવતા જે બાળકીએ તેના પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો. કે જ્યાં તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં મામલતદાર કચેરી, સાયલા મામલતદાર કચેરીનો જે ગેટ છે ત્યાં ગ્રીલ જે છે અને જ્યાં પાઇપોની જે ગ્રીલ બનાવેલી છે ત્યાં આ પ્રકારની ઘટના બની હતી કે જ્યાં બાળકી છે એનો પગ ફસાઈ ગયો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક બાળકી છે તેનો પગ જે છે લોખંડથી બનાવેલ ગ્રીલ છે તેમાં ફસાઈ ગયો હતો. આ ઘટના છે સાયલા મામલતદાર કચેરી, કે જ્યાં સાયલા મામલતદાર કચેરીના ગેટ પાસે આ પ્રકારના જે લોખંડના પાઇપથી બનાવેલી ગ્રીલ જોવા મળી હતી અને ત્યાં એક બાળકીનો પગ ફસાઈ ગયો હતો. ત્યારે આ અંગે જે ગ્રીલને કટિંગ કરવાની નોબત આવી હતી, ત્યારે ગ્રાઇન્ડર અને વેલ્ડિંગ મશીનથી પાઇપ કાપવાની ફરજ પડી અને બાળકીને સહી સલામત બહાર કાઢવામાં આવી.